લપસ્યા ખાઈ છે. गौर से देखो इस चेहरे को, જેને अभी अभी લપસ્યા ખાયા है. હાલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? હોપફુલી બધા મજામાં જ હશો. આપણે પણ મજામાં છીએ. તો ફરીવાર નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો જો સવાર સવારમાં આજે છે બુધવાર, મોહરમની રજા છે અને સવાર સવારમાં આપણે બધા તૈયાર થવા માંડ્યા છીએ, કેમ કે આજ રાજકોટની એવી પ્રખ્યાત જગ્યાએ જવાનું છે. કેમ કે કેદુના આપણે ગયા નથી ક્યાંય અને કેદુનો વ્લોગ આવ્યો નથી, એટલે તમને બધાને થતું હશે કે ભાઈ કેમ વ્લોગ મૂકતા નથી હમણાં, શું થયું શું નહીં, ઘણા મેસેજ આવતું હશે. તો મેં કીધું હાલો આજ આપણે એક એવી મસ્ત જગ્યાએ જઈએ ને આપણા દર્શક મિત્રોને બધાને દેખાડીએ કે કેવી જગ્યા છે અને કઈ જગ્યાએ જઈએ ને જોવા માટે કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. અને મારું વિશ્વાબેન જાગી ગયા છે ને હવે તૈયાર થવાની તૈયારી છે, એ પણ હમણાં તૈયાર થઈ જશે. કાં વિશ્વા? વિશ્વાબેન જે વિશ્વાબેન તૈયાર થઈ ગયા છે હવે નાઈ ધોઈને એને આવવાનું છે. અને અમારા મેડમ હજી તૈયાર થવાનું બાકી છે, ખાલી નાઈ નવરા થયા છે.
વિશ્વા હું તૈયાર કરી દઉં પછી મારે તૈયાર થવાનો વારો આવશે. કેમ કે મારે વિશ્વબેન આડા આડા, મને આ માથામાં કઈ વાર નથી તો દાંતિયો લઈને આવે. હા, મેં કે તો હાલો બધા કે તો હાલો કે તો બીપ બીપમાં કે તો વિશ્વ જય જય કરી દે તો બધાને જય જય કે તો જય જય.
ટાટા.
હવે જો હું તૈયાર થઈ ગઈ છું અને સાહેબ આજ લઈ જશે ક્યાંક મસ્ત એવી જગ્યાએ, ખબર નહીં આજે ક્યાં લઈ જતા હોય. એવું કહે છે કે રાજકોટમાં બહુ બધું ફેમસ એવી જગ્યા છે અને જાયા જેવું રહે છે. સાહેબ નખરા કરે, જાયા જાયા જેવું છે તો તમે બધા પણ જાજો. અમે આજે જઈએ છીએ, જઈને પછી તમને બતાવશું કેવું મજા આવે એવું છે. બહુ મસ્ત એવી જગ્યા છે અને જેને શું કહેવાય પ્રકૃતિનો પ્રેમી હોય ને એને તો બહુ મજા આવે. તો આપણે જઈએ અને પછી તમને મળીએ.
મેં અત્યારમાં વિડીયો બનાવી નાખ્યો.
સાહેબ અત્યારમાં મસ્ત એવો વિડીયો બનાવી નાખ્યો.
આપણે તૈયાર થઈ ગયા છે, હાલો ફટાફટ.
એ તો મારે પહેલા તૈયાર થઈ જાય, કેમ કે મારે તો વિશ્વને તૈયાર કરવાની હોય પછી મારે તૈયાર થવાનો વારો આવે. તો હું હવે તૈયાર થઈ ગઈ છું ને હવે આપણે નીકળીએ. કેમ સાહેબ, હવે આપણે જાશું ને? તો હાલો હવે વિડીયોમાં આગળ બનાવી રહેજો ને અમે નીકળીએ.
મારે એક મસ્ત મજાની ફરમાઈશ હતી, વિડીયો બનાવી દીધો અત્યારમાં.
હા, એ હા.
હવે નીકળીએ, હાલો.
તો હવે જો અમે નીકળી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ. જો વિશ્વાસને તૈયાર થઈ ગઈ છે. ભક્તિનગર સર્કલ કહેવાય કે શું કહેવાય? સોરઠિયાવાડી કહેવાય.
તો મસ્ત મજાની આપણી ગાડી હાલી જાય છે ને આપણે જઈએ છીએ. એ તમને દેખાડી ક્યાં જઈને. હાલો ને ક્યાં જઈએ. જો મસ્ત માહોલ છે. આ છે પ્રદ્યુમન પાર્કની દિવાલ, જે પ્રાણી સંગ્રહાલય છે રાજકોટ. આ છે આખું લાલપરી તળાવ કહેવાય રાજકોટનું. આ છે આખું લાલપરી તળાવ. જો મસ્ત મજાનું.
લાલ
આ જો ગાડર બકરા ચરે છે.
કેટલો મસ્ત રસ્તામાં કુદરતી નજારો થઈ ગયો. તમને આમ એટલી જ મજા આવશે ને કે બહુ એટલે બહુ મજા આવે.
કુકુ
અમારી વિશ્વાબેન ને તો એટલી મજા આવી ગઈ. કુકા જોઈને જો, કુકુ જોઈને મજા આવે એને. રસ્તામાં જ્યાં કુકુ ભળી જાય ને ત્યાં એને મોજ પડી જાય.
ક્યાં જવાનું?
હવે અહીંયા તો હા સીધે રસ્તે જવાનું છે.
કાંકર જવાનું.
વાહ, મસ્ત.
હા હો.
કેટલું મસ્ત જંગલ છે ને. આ બધા દીકરા રહેતા ન હોય હોય. આ બધું ગ્રીનરી એટલી સરસ ની થઈ ગઈ ને કે
આમાં આપણે એકવાર શૂટિંગ એટલે આ જંગલમાંથી
આવી રીતના જંગલ હોય એમાં.
જંગલ હતું માઇન્ડ
હા, હું આવી હતી ને ઓલી ગોંડલ થોડી બે છોકરીઓ આવી હતી કે ને તો
આ હાથે દેખાય બિસરીમાં. અહીંથી આમ ફરીને જવાની છે ને. તો જો રાજકોટમાં રહેતા હશે ને એને ખબર જ હશે કે હવે આપણે ક્યાં જઈએ છીએ આ લોકેશન જોતા. પણ બહારના હશે ને એ લોકોને હમણાં ત્યાં પહોંચીને કહી દઈએ હવે આપણે પહોંચવા જ આવ્યા છે, ક્યાં જઈને હમણાં ખબર પડી જાય. હાલો,
હા, દૂરથી તો દેખાય છે કે મસ્ત એવું હોય છે ને બહુ મજા આવશે, પણ ત્યાં પહોંચીએ પછી તમને રિયલ
રાજકોટથી લગભગ 5-6 કિલોમીટર જેવું થાય કા?
5-6 જેટલું થઈ જ થતું છે.
બહુ હલ્લે નહીં.
તને ક્યાં ખબર પડે? તો છોકરો વાળતો. હા, આ બધું લઈ લેવાય એટલી વારમાં. વિડીયો ઉતારવાની છે, મારા ગાઢ વેરાઈ ગયા છે.
બાપરે, હું કેવાય ગાઢે હોય, ગાઢે હોય.
ફાઇનલી આપણે પહોંચી ગયા છે આપણા લોકેશને. રાજકોટથી લગભગ 5-6 કિલોમીટર દૂર ભીચરી માતાનું મંદિર આવેલું છે. મસ્ત લોકેશન છે, ડુંગરા ઉપર છે અને ઘણું આસ્થા અને શ્રદ્ધા અને વિશ્વાસથી ઘણું બધું અહીં છે. તો હું તમને બધું દેખાડીશ કે શું શું માહોલ છે અને કેવું છે. જો આવું કંઈક લોકેશન છે અહીંથી.
આખું રાજકોટ દેખાય છે કેમ?
અહીંથી થોડું રાજકોટ દેખાય, એ તો બહુ સેટું છે.
હા, દેખાય છે.
જો પણ આવો બધો માહોલ છે અહીંયા.
આ બાજુથી આપણે આવ્યા.
જો ફરતું આવું મસ્ત લોકેશન અત્યારે. જાય બીલી જાય, બીલી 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 બીલી. જો આવો કંઈક માહોલ છે મસ્ત મજાનો. જો તો પહોંચી ગયા કેમ?
હા, આમ જો કેવું બીક લાગે.
વિશ્વા એ હાથે જો, હાથે જો, હાથે જો, હાથે જો. જો આવું કંઈક મસ્ત લોકેશન છે અહીંથી. જો આમ વાહ, જય લે, કેવું મસ્ત માહોલ છે, મજા જ આવ્યા કરે. તો આપણે પહોંચી ગયા ને હવે દર્શન કરી લઈને તમને પણ દર્શન કરાવીએ, પછી પાછા મળીએ, બરાબર? જય ભીચરી માતા. દર્શન કરી લીધા, તમને પણ દર્શન કરાવ્યા કે મજા આવી?
બહુ મજા આવી ગઈ. મને તો બીક, બહુ મસ્ત લોકેશન છે.
મસ્તીનું લોકેશન છે ને,
મને તો બીક એટલી લાગી છે.
ગાઢ વૈયા ગયા, પોગવાની તો વાત પછી રહી જા.
અધ રસ્તે.
અહીંયા જૂનવાણી મંદિર છે નાનું, આ જૂનું મંદિર, આવડી મોટી ધજા છે ભીચરીમાંની. મસ્ત મજાનું લોકેશન છે આવું. અહીં લપસિયા ખાવાની કંઈક પ્રથા છે, તમારી વિશ્વાબેન લપસિયા ખાઈ છે.
ત્રણ વાર થયો ને.
હા, હાલ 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 ચાર
પગ સીધા રાખ બેટા,
તો મકોડા મરી જા, ઉઠમું પાપ લાગશે.
પગ તો સીધા રાખ.
गौर से देखो इस चेहरे को, જેને અભી અભી લપસિયા ખાયા હે.
પછી એને વધરા.
ધબકારા વધરા. મજા આવી ગઈ ને?
मेरे हाथ बहुत
જો કુકુ વાળી ગઈ. કુકુ છે? ક્યાં છે?
મેરે કો પદડી પરે એલા, જો વિશ્વ પદડી પરે, જો પરે એલા, જો વિશ્વ પદડી પરે. વાહ ભાઈ.
બોલો નંબર. 96 240. 96 240. હા, 82 40. 82 40. હા.
ભાઈ મને ધીમે ધીમે હો.
ઘણા અહીંયા ઊભી રાખી છે.
આવે છે, તમે આગળ ધ્યાન રાખો.
ભાઈ, હું નહીં પડું ક્યાંય.
એડિટ કરો ને, ઓલા બેન સાઈડમાં હોય છે.
આખું આવે ને એમ લેવાય. કેવું છે? ગાડી થાય, ગાડી ટેન્શન ના લે.
કેટલો મસ્ત વળાંક છે, કેમ?
મસ્ત વળાંક.
મારે તો મસ્ત જ કહેવાય ને. અહીં તો જેસીબી કામકાજ કરી રહ્યા છે.
દુકાન બનાવે નવી.
એવું છે.
આવે છે. તમે લઈ લો.
લઈ લીધી. હા. વાહ.
કાન
કેટલું મસ્ત, બે સાઈડ પહાડો અને આપણે વચ્ચે હાલે જવાનું, કેમ?
આ છે
હા, એ બધું ગામ છે.
એ પટુ સીધી બે.
અહીંયા શું કહેવાય ઓલું છે, આ બકરાપુર, એને શું કહેવાય?
જોક.
જોક છે. ગામડામાં વધારે હોય એમ રાજકોટમાં છે.
આ ગાડર.
ગાડરિયા.
ગાડર કોને કહેવાય ની ખબર નહોતી છોકરાને. આજ ગાડર મળી ગયા એટલે આજ વીડિયો લેતો જાવ.
જો અહીંયા ગાય જોતા જઈએ, છોકરાને જોવા થાય કેમ?
ગાયું તો ખબર પડે, ગાડર ની ખબર ન પડતી. તો હવે આપણે ભીસરીમાના દર્શન કરીને હવે આપણે પાછા નીકળી ગયા છીએ ઘર બાજુ જવા. હવે રસ્તામાં જોઈએ, એક બે જગ્યા આવે છે, જોઈએ જો ક્યાંક આનંદ આવશે ને મજા આવશે તો લેતા જાવ, તો એ પાછા તમને દેખાડશું. તો હાલો હવે આપણે જઈએ.